નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. જામકંડોરણા ના ઉપલેટા તાલુકાના વીસથી પચીસ ગામોને જોડતો મોજ નદીનો પુલ છેલ્લા ત્રણેક વર્ષથી તૂટી ગયેલો હાલતમાં છે. ચિત્રાવડ ગામના આજુબાજુ વિસ્તારમાં ગામના લોકોએ છેલ્લા એક વર્ષથી તંત્રને રજૂઆત કરી, પણ નિંભર તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આજરોજ ચિત્રાવડ ગામના લોકો કાળઝાળ તડકામાં રામધૂન બોલાવી અને વિરોધ નોંધાવ્યો. મોજ નદી ઉપરના પુલનું કામ ક્યારે ચાલુ થશે એ તો રામ ભરોસે લાગી રહ્યું છે. Reporter Firoz Chuneja, Abhi crime News, Dhoraji.
પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય, રાજકોટ. મારું ગામ ચિત્રાવડ. હવે અમારી માંગણી એ છે કે જામકંડોરણા અને ઉપલેટા બે તાલુકાને જોડતો આ કોઝવે છે, જે છેલ્લા ચાર વર્ષથી તૂટી ગયેલો છે, અને અમારી માંગણી એ છે કે છ મહિનાથી આ પુલ મંજૂર થઈ ગયો છે ચૌદ કરોડ બાર લાખના ખર્ચે, છતાં પણ આ વસ્તુ જે અધિકારીઓને અમે પૂછીએ છીએ તો એ લોકો કહે છે કે ટેન્ડરિંગની પ્રક્રિયામાં છે. ટેન્ડરિંગ ખરેખર ગ્રાન્ટ નથી કે શું છે, ખરેખર હકીકતમાં અમને સાચો જવાબ મળતો નથી. અને આ બંને તરફના વીસ પચીસ વીસ પચીસ ગામોના લોકોને આ ખૂબ જ મુશ્કેલી પડે છે. એટલે આજે ગામ લોકોએ નક્કી કરી અને અહીંયા રામધૂન બોલાવી અને એનો તંત્રનો વિરોધ કર્યો છે. અને બીજું કે આજે આ લેટર દ્વારા અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી અને સમગ્ર વિગતે જાણ કરી અને અમે એવી માંગણી છે અમારી ગામ લોકોની કે આ પુલ તાત્કાલિક શરૂ થઈ અને કામ પૂર્ણ થાય તો અમારી માંગણી સંતોષાય તેવું છે.